નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કાનાબાર ન્યૂઝ રાજુલા. આવો જોઈએ આપણે હાલના બ્રેકિંગ સમાચાર. સમગ્ર અમરેલી જિલ્લામાં વહેલી સવારથી જ દરિયાકાંઠે વરસાદ જોવા મળ્યો. આજના દિવસે દરિયાઈ કોસ્ટલ બેલ્ટને મેઘરાજા ગમરોળશે તેવી આગાહી. ત્યારે રાજુલા સહિત રાજુલા, જાફરાબાદ સહિતના વિસ્તારોમાં મોડી રાતથી વરસાદ જોવા મળ્યો હતો. રાજુલા જાફરાબાદ તાલુકામાં વરસાદ હોવાના કારણે તમામ નદી નાળાઓ છલકાઈ ગયા. ત્યારે જાણવા મળતી વિગત મુજબ રાજુલા ધાતરવડી.